તો જેતપુર-પીઠડીયા ટોલનાકા પર કાર ચાલકની દાદાગીરી સામે આવી છે. ટોલનાકા કર્મચારીને કાર ચાલકે જાહેરમાં માર માર્યો છે. એમ્બ્યુલન્સને પહેલા રસ્તો આપતા કાર ચાલક વિફર્યો હતો. કાર ચાલક સહિત ચાર ઇસમોએ કર્મચારીને માર માર્યો છે. મારામારીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. કર્મચારીને સારવાર માટે વીરપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. ટોલ ટેક્સના સંચાલકોએ પોલીસમાં ફરિયાદ કરી છે. આ દ્રશ્ય આપ જોઈ શકો છો અમારી ટીવી સ્ક્રીન પર, કઈ રીતે દાદાગીરી કરવામાં આવી છે. જેતપુર-પીઠડીયા ટોલનાકા પર કાર ચાલક દ્વારા દાદાગીરી કરવામાં આવી છે. ટોલનાકા કર્મચારીને કાર ચાલકે જાહેરમાં માર માર્યો છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારી ટીવી સ્ક્રીન પર, કઈ રીતે જાહેરમાં માર મારવામાં આવ્યો છે ટોલનાકાના કર્મચારીને. એમ્બ્યુલન્સને પહેલા રસ્તો આપતા કાર ચાલક વિફર્યો હતો. કાર ચાલકે સહિત કાર ચાલક સહિત ચાર ઈસમો પણ હતા તેની સાથે. તો કાર ચાલક સહિત ચાર ઈસમોએ કર્મચારીને માર માર્યો છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારી ટીવી સ્ક્રીન પર. મારામારીની સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. કર્મચારીને સારવાર માટે વીરપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. ટોલ ટેક્સના સંચાલકોએ પોલીસમાં ફરિયાદ કરી છે.
આજરોજ જેતપુરથી પીઠડીયા આવતી સાઈડમાં ઇમરજન્સી લાઇન છે, ત્યાં તહેવારના કારણે જે ટ્રાફિક થયો હતો એમાં અમુક ઇમરજન્સી ગાડીઓનો જે લાઇન છે એની અંદર એમ્બ્યુલન્સ પાછળ આવતી હતી, એક ગાડી એ વચ્ચે આવી ગઈ. છોકરાએ એને સાઈડમાં લેવાનું કહેતા એની અંદરથી અમુક શખ્સો ઉતરી ગયા હતા નીચે અને છોકરાને મારવા લાગ્યા હતા. છોકરાએ એને ઘણું સમજાવ્યું પણ એ બેથી ત્રણ જણા એમાંથી ગાડીમાંથી ઉતરી અને છોકરાને સાઈડમાં લઈ જાય અને કેમેરામાં દેખાય એ રીતે પણ એની સાથે માર મારેલ છે. એમણે મારા સ્ટાફે એને છોડાવવા જતાં જોયું તો અમારા સ્ટાફને ઘણું વાગેલું હોવાથી અત્યારે અમે એને સિવિલ હોસ્પિટલમાં લઈને આવ્યા છે, વીરપુર સરકારી હોસ્પિટલમાં. અને આ બાબતે અમે પોલીસને પણ જાણ કરી છે અને પોલીસ હાલમાં અહીંયા હોસ્પિટલમાં આવી છે અને તપાસ કરી રહી છે. ઢેકાપાટું અને હાથ પકડીને લાતોથી એ રીતે ચાર ચાર પાંચ જણા એને પકડી રાખી અને પાછળના મારવા લાગેલા એને, જેમાંથી અમુક સ્ત્રીઓ પણ હતી અને ધારદાર હથિયાર જેવું પણ કંઈક એની પાસે દેખાતું હતું, જે પાછળ સંતાડીને ગાડીમાં મૂકતો કેમેરામાં જોવા મળેલું.